આણંદના આંકલાવની બાળકીનું અપહરણ અને હત્યાના કેસમાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આરોપી અજય પઢિયારને સાથે રાખીને આંકલાવ પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. શનિવારે ગુમ થયેલ બાળકીનો મંગળવારે નદીમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. નવાખલનો અજય પઢિયાર બાળકીનું અપહરણ કરીને નદીમાં ફેંકી દીધી હતી, ત્યારે આરોપી અજય પઢિયારને પોલીસ ઘટના સ્થળે લાવી અને પુરાવા એકત્રિત કર્યા. તો બીજી તરફ કરમસદ મેડિકલ હોસ્પિટલમાં બાળકીના મૃતદેહનું ડોક્ટરોની પેનલ પોસ્ટમોર્ટમ કરી રહી છે, ત્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ બાળકીના મોતનું સાચું કારણ જાણવા મળશે. આરોપી અજય પઢિયારને સાથે રાખીને આંકલાવ પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. શનિવારે ગુમ થયેલ બાળકીનો મંગળવારે નદીમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. નવાખલનો અજય પઢિયાર બાળકીનું અપહરણ કરીને નદીમાં ફેંકી દીધી હતી, ત્યારે આરોપી અજય પઢિયારને પોલીસ ઘટના સ્થળે લાવી અને પુરાવા એકત્રિત કર્યા. તો બીજી તરફ કરમસદ મેડિકલ હોસ્પિટલમાં બાળકીના મૃતદેહનું ડોક્ટરોની પેનલ પોસ્ટમોર્ટમ કરી રહી છે, ત્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ બાળકીના મોતનું સાચું કારણ જાણવા મળશે.